ભરૂચ પોલીસ દ્વારા ડ્રગ્સ ઇન કેમ્પેન અંતર્ગત સેમિનાર યોજાયો હતો જેમાં શાળાના આચાર્યો અને શિક્ષકોને માર્ગદર્શન અપાયું હતું કલેક્ટર તુષાર સુમેરા પણ ઉપસ્થિત રહ્યા હતા ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા નો ડ્રગ્સ ઇન ભરૂચ કેમ્પેન અંતર્ગત જીપી કોલેજ ખાતે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું યુવાધનને ખોખલા કરતા ડ્રગ્સના દૂષણ સામે ભરૂચ પોલીસ દ્વારા મુહિમ ચલાવવામાં આવી રહી છે ભરૂચ પોલીસ દ્વારા ચાલી રહેલ નો ડ્રગ્સ ઇન ભરૂચ કેમ્પેન અંતર્ગત ભરૂચની જેપી કોલેજના સ્વામી અતુલાનંદજી ઓડિટોરિયમ ખાતે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું કલેક્ટર તુષાર સુમેરા જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની ઉપસ્થિતિમાં યોજાયેલ સેમિનારમાં ભરૂચની વિવિધ શાળાના આચાર્યો અને શિક્ષકોએ ભાગ લીધો હતો આચાર્ય અને શિક્ષકોને શાળાના બાળકોને કઈ રીતે ડ્રગ્સથી દૂર રાખી શકાય તેમજ ડ્રગ્સ અંગેની કાયદાકીય જોગવાઈઓ અને વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી આજ રોજ જેપી કોલેજ ખાતે જિલ્લાના હાઈસ્કૂલ્સના પ્રિન્સિપલ્સ ટીચર્સ કોલેજોના પ્રિન્સિપલ્સ ટીચર્સ એમની માટે એક એનડી પી અવેરનેસ સેમિનારનું આયોજન થયું હતું અને અહીંયા કાયદાકીય જોગવાઈઓ તેમજ ડ્રગ્સની આરોગ્ય ઉપરની અસરો તેમજ હાઉ ટુ રેકોગ્નાઇઝ ડ્રગ્સ એ બાબતનો વિસ્તૃતપણે સમજૂત કરવામાં આવ્યા છે લોકોને અમારો એવો પ્રયત્ન છે કે ડ્રગ્સની નાર્કોટિક્સની કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિઓને એક માગ લોકોની માહિતીથી રોકી શકાય અને માહિતીનું સારું એવું નેટવર્ક ઊભું કરી શકાય જિલ્લામાં જેથી થકી નાની પણ કોઈ એક્ટિવિટીઝ એવી બને તો જે તાત્કાલિક તંત્રના ધ્યાનમાં આવે તેવો એક વાતાવરણ ઊભું કરવાનું રહ્યો છે આજનો સેમિનાર ખૂબ સફળ રહ્યો છે અને આના થકી ઘણી એનડીપીએસ બાબતની જાગૃતિ પણ થવા પામી છે થેન્ક યુ